ભર ઉનાળે વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટા બાદ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો હતો. જો કે કપરાડાના હુડા ગામમાં વરસાદની સાથે કરા પડ્યા હતા. વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. સવારથી જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો હતો. જોકે કપરાડાના હુડા ગામમાં વરસાદની સાથે કરા પડ્યા હતા. આમ ભર ઉનાળે કાળઝાળ ગરમીમાં કરા પડતા વાતાવરણમાં ઠંડક તો પસરી હતી, પરંતુ કેરીના પાકને નુકસાનીની ભીતિથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. કરા અને વરસાદની સાથે આ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો અને તોફાની પવનો ફૂંકાયા હતા, જેના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા અને વીજ પ્રવાહને પણ અસર થઈ હતી. કપરાડાના ગિરનારા ગામ અને આસપાસના વિસ્તારમાં તોફાની પવનના કારણે આશ્રમ શાળાના પતરા અને શેડ પણ ઉડી ગયા હતા. સાથે જ શાળાના અન્ય સરસામાનને પણ નુકસાન થયું હતું. તોફાની વાતાવરણના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા અને વીજ થાંભલા પણ પડી ગયા હતા. આથી વીજ પ્રવાહને પણ અસર થઈ હતી. બનાવ બાદ વહીવટી તંત્ર દોડતું થયું હતું અને વીજ વિભાગની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી અને વૃક્ષોને હટાવી વીજ લાઇન નાખી વીજ પુરવઠો યથાવત કરવાના પ્રયાસો કર્યા હતા. આમ વલસાડના કપરાડામાં વરસાદ અને તોફાની માહોલના કારણે નુકસાન પણ થયું હતું. હજુ પણ જિલ્લામાં વરસાદની હવામાન વિભાગની આગાહી કરી છે. આથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા હતા. મયુર મિસ્ત્રી, Gujaratnews, Valsad.